ડિંડોલી પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે રીઢા વાહન ચોરોને ઝડપી પાડી 2 લાખ રૂપિયાની કિંમતના પાંચ વાહનો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ડિંડોલી વિસ્તારમાંથી વાહન ચોરી થઈ હોવાની ફરિયાદ ઉઠી હતી. તે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા રામી પાર્ક, અંબિકાનગર, દેલાડવા, રાજમહેલ મોલ, સંતો રેસિડેન્સી વગેરેમાંથી માર્ચ મહિનામાં છ વાહનો ચોરાયા હતા. જે અંગે ડિંડોલી પોલીસ મથકમાં છ અલગ અલગ ગુનાઓ નોંધાયા હતા. તો બીજી તરફ વાહન ચોરીની વધેલી ઘટનાઓ વચ્ચે ડિંડોલી પોલીસ પણ હરકતમાં આવી જવા પામી હતી અને તપાસમાં જોડાઈ હતી. ત્યારે પેટ્રોલિંગ દરમિયાન ડિંડોલી પોલીસ મથકના પીએસઆઈ હરપાલસિંહ મસાણીની ટીમે ડિંડોલી વિસ્તારમાંથી વાહનોની ચોરી કરનાર રીઢાઓ કરણ સંજય પાટીલ, સ્વપ્નિલ રૂપેશ દેશમુખ અને નિલેશ ઉર્ફે નાનુ એકનાથ પાટીલને ઝડપી પાડ્યા હતા. તેઓ પાસેથી ચોરાયેલી છ વાહનોમાંથી 2 લાખ રૂપિયાની કિંમતના પાંચ વાહનો કબજે કર્યા હતા. ત્યારે ચોરાયેલી એક મોપેડ એક્ટિવા મહારાષ્ટ્ર ખાતે મિત્રને આપી હોય તેને પરત લાવવાની પણ ડિંડોલી પોલીસે કામગીરી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.